ખાસ ઘરેથી વેચો છો એટલે આટલા પ્રાઇસ સારા ભાવમાં મળી જાય છે એવું કહી શકાય?
થોડાક પોટ મગાવીને સેલ કરવાનું ચાલુ કર્યું તો એક વીકમાં મારો સ્ટોક.
એનો Ports અને એના ઉપર તમે જે આ એક આખું ડિઝાઇન ગોઠવેલી છે, હમ મારા વ્યુઅર્સ, હા, એ જ હું વ્યુઅરને દેખાડું.
Jute jute eco friendly gift કહેવાય છે આને. આ વુડનવાળું જુઓ તમે, આ પહેલે જુઓ ને તો તમને એમ થાય કે લાકડાનું બનેલું છે, પણ હકીકતમાં સિરામિક છે.
હમ ઓહો, એકદમ આમ ફૂલ ક્રિએટિવ ડિઝાઇન વાળું છે.
હમ થાય છે જે યાર બર્થડેનું છે, birthday, anniversary, corporate gift.
હમ હમ માત્ર નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટિંગમાં આપણને આ અવનવા Ports નું કલેક્શન મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અવનવા ડિઝાઇન, અવનવા કલર અને ત્રણ ઇંચથી શરૂઆત કરીને અઢી ત્રણ ફૂટ સુધીના Ports આપણને રાજકોટમાં એક ઘરેથી મળી રહ્યા છે. તમને ડિટેલમાં વાત કરું, હોમ ડેકોર અને ગાર્ડનિંગના શોખીન માટે એક બહુ જ ઉપયોગી વિડીયો. મિત્રો, તમારે પણ તમારા ઘર, office, shop, showroom, restaurant, cafe, hospital કે કોઈ પણ જગ્યાએ છે ને ડેકોરેટિવ રીતે આપણા Plants ને Ports રાખવા છે ને, તો રાજકોટમાં કઈ જગ્યાએ બેસ્ટ ભાવમાં અને સૌથી સારામાં સારી ડિઝાઇનવાળા મળે છે ને એની તમને ડિટેલમાં માહિતી આ વિડીયોમાં આપવાનો છું. તો આપણે અહીંયાના ઓનર ઉર્વિશાબેનને મળીએ અને ડિટેલમાં વાત કરીએ. તમને એ પણ કહી દઉં કે આજે છે ને એ બધી વસ્તુ ઘરેથી વેચતા હોય છે અને ખાસ વુમન એમ્પાવરમેન્ટ અને સ્ત્રી સશક્તિકરણનું આપણને એક ઉદાહરણ પૂરું પાડે છે. બધી વસ્તુ બહુ જોરદાર છે, તમને મળીને જ વાત કરું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ફાઇનલી હું મારા વ્યુઅર્સને લઈને પહોંચી ગયો છું તમારા આ એક અદ્ભુત ખજાનામાં. અને મેં મારા વિડીયોની શરૂઆતમાં મારા વ્યુઅર્સને કીધું કે આજે એને દેખાડવું છે અમારે પુષ્પધાની આર્ટ, કે તમારું જે તમે આ બધા ડેકોરેટિવ Plants ને Ports ને આ બધું ગિફ્ટ હેમ્પર માટે બધી વસ્તુ ઘરે બેઠા વેચો છો, તો એ બધી વસ્તુ દેખાડવી છે.
હા
તો સૌથી પહેલાં તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે છે ને અમને એક્સપ્લોર કરવાનો મોકો આપ્યો, આ બધી વસ્તુ મારા વ્યુઅર્સ માટે દેખાડી રહ્યા છો એના માટે. હવે વધારે સમય ન બગાડતા સીધી જ આપણે વસ્તુ જ દેખાડીએ વ્યુઅર્સને, કારણ કે ઈચ્છા હશે સૌથી પહેલાં વસ્તુ જોવાની.
હા,
તો આપણી પાસે તમારી પાસે જે Ports છે ને એ અમારા વ્યુઅરને દેખાડો કે ત્રણ ઇંચથી લઈ અને બે અઢી ત્રણ ફૂટ સુધીના બધી જ રેન્જ અવેલેબલ છે.
બધી રેન્જ છે આપણી પાસે અવેલેબલ.
ઓકે, અને એમાંય અલગ અલગ બધા ટાઈપના છે, જેમ કે આ જોઈ રહ્યો છું સિરામિક છે.
હા, તો આ રેઝિન છે, રેઝિન છે, સિરામિક છે, પછી રોટોમોલ્ડ છે આપણી પાસે.
અચ્છા, હા, ઓકે. અને આ
અને દરેક અલગ અલગ કલરમાં, સાઇઝમાં અવેલેબલ છે.
ઓકે, આ બધા છે એ છે Ports, મતલબ કે જે આપણે કહેવાય, અને આની અંદરના Plants સાથે જતા તો મળી જતા હોય ને,
પ્લાન્ટ સાથે અને પ્લાન્ટ વગર બે રીતે મળી જશે.
બે રીતે મળી જતા હોય. ઓકે, અને સ્પેશિયલી અત્યારે આ એક ગ્રીન ગિફ્ટનો એક નવો જે કોન્સેપ્ટ આવ્યો છે કે લોકો છે ને ગિફ્ટ આપવા માટે આ બધી વસ્તુ બહુ પસંદ કરતા હોય અને આમ બહુ સારું છે, કેમ કે બાળકોમાં જો આપણે અત્યારથી પર્યાવરણ પ્રેમ જગાવવો હોય ને તો આ સૌથી બેસ્ટ આઈડિયા છે કે આપણે એને એક છોડ જ ગિફ્ટમાં આપીએ, જેથી છે ને એ છોડનો ઉછેર કરે તો એને મજા આવે અને એને એક રિસ્પોન્સિબિલિટી રહે કે ભાઈ પર્યાવરણ પ્રત્યે કઈ રીતે એને વધારે કામ કરવું છે.
હા, એને મજા આવે બાળકને. એની
અને ખાસ સાયન્ટિફિક કહીએ તો એ અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ આ બધી વસ્તુ બહુ રિકમેન્ડેડ કરે છે.
નાસા પોતે રિકમેન્ડ કરે છે સેવન Plants કે જે લગાવવાથી ઘરમાં વાતાવરણ શુદ્ધ રહે છે.
હમ ડન. હવે અમારા વ્યુઅર્સને તમે મતલબ આપણી વેરાયટી જ દેખાડો કે સો રૂપિયાથી સ્ટાર્ટિંગ કરીને તમારી પાસે રેન્જ અવેલેબલ છે. તો આમાં અચ્છા નાના બધા અહીંયા છે.
હા, આ નાના
સ્પેશિયલી પેલા ડિઝાઇનની વાત કરીએ, કલર ને ડિઝાઇનની.
આ રેઝિન મટીરિયલ છે જે બાળકોમાં ખૂબ જ લોકપ્રિય છે.
હમ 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 ઓકે, તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિએટિવ અને આ ટાઈપનું આખું બનાવેલું છે.
બર્થડે ગિફ્ટમાં, રિટર્ન ગિફ્ટમાં બાળકોને ખૂબ જ પ્રિય છે આ. જે આ હેન્ડમેડ પોટ છે, ટેરાકોટા.
હમ હમ ઓકે, એમાં આ બધું આખું હેન્ડ પ્રિન્ટેડ બધું.
હા,
ઓકે, અને ફરી કહી દઉં કે માત્ર સો રૂપિયાથી સ્ટાર્ટિંગ કરીને ત્રણ ચાર હજાર સુધીમાં તો આપણે એની બેસ્ટ બેસ્ટ વસ્તુ ખરીદી શકીએ છીએ. એટલે ખાસ ઘરેથી વેચો છો એટલે આટલા પ્રાઇસ સારા ભાવમાં મળી જાય છે એવું કહી શકાય? એટલે જનરલી શોપ શોરૂમમાંથી ને આપણે બધી વસ્તુ જોતા હોય.
આપણે પહેલેથી કોન્સેપ્ટ એ જ રાખ્યો છે કે ઓછા ભાવમાં જ વેચવું અને બને એટલા લોકો વધારે Plants વાવે, એ આપણો મેઇન મુદ્દો છે કે લોકો એ બાને વધારે પ્લાન્ટ વાવશે.
હમ વાવે. હમ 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 અને આ જે છે
એ દિવાળીના દીવડા છે, ડેકોરેટિવ,
આના વિશે મને કહો કે આ હમ અને આ કદાચ કોઈકને ખરીદવા હોય તો આ શું ભાવમાં મળે?
ત્રીસ રૂપિયામાં.
ઓકે, તમે જોઈ શકો છો કે સિરામિકની જ વસ્તુ છે, દીવો છે અને ત્રીસ રૂપિયામાં આપણને મળી જતો હોય છે. તમને આ બધી વસ્તુ શરૂ કરવાનો આઈડિયા ક્યારથી આવ્યો?
લોકડાઉનમાં છે ને મને એમ થયું કે મારો પોતાનો ગાર્ડન બનાવવું, એટલે મેં નીચે મારો ગાર્ડન બનાવ્યો આખો. તો નેબર્સને, ફ્રેન્ડ્સને બધા એમ કહેવા માંડ્યા કે અમને પોટ વાવી દો, અમને વાવી દો. તો એમાંથી મને આઈડિયા આવ્યો કે ચાલો હું કંઈક કરું, એટલે મેં થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી અને થોડાક પોટ મગાવીને સેલ કરવાનું ચાલુ કર્યું.
હા,
તો એક વીકમાં મારો સ્ટોક ક્લિયર થઈ ગયો બધો. પછી બસ એમ જ હવે ધીમે ધીમે વધારતી ગઈ બિઝનેસ.
શરૂ થઈ ગયું. આ બધી વસ્તુ આમ રાજકોટમાંથી તો મળતી જ નહીં હોય, તમારે આ બધી વસ્તુ બહારથી મંગાવી?
ના, હા, બધું હું બધું જો ઇન્ડિયાના દરેક ખૂણેથી અલગ અલગ વસ્તુ મગાવું છું, સ્પેશિયલ જે જે જ્યાં બનતું હોય ત્યાંથી.
ઓકે, હું ખાસ મારા વ્યૂઝ, હા, એ જ હું વ્યુઅરને દેખાડું.
જો સપોઝ આ વુડનવાળું જુઓ તમે, આ પહેલે જુઓ ને તો તમને એમ થાય કે લાકડાનું બનેલું છે, પણ હકીકતમાં સિરામિક છે.
હમ ઓહો, એકદમ આમ ફૂલ ક્રિએટિવ ડિઝાઇન વાળું છે.
હમ
અને ખાસ આ બધા જે Ports છે એ પણ જોઈ લો, કદાચ કંઈક આપણે ઓફિસમાં રાખવા હોય તો.
હા, આ સો પીસ છે બધા, વાઝ ને એવું.
હમ આપણે વ્યુઅરને ખાસ કહીએ કે અત્યારે ઘર, ઓફિસ, હોસ્પિટલો, ખાસ કરીને હોસ્પિટલો, નવી જે પણ હોસ્પિટલો બને છે એમાં તો આ ટાઈપના ડેકોરેટિવ Ports ને રાખતા જ હોય છે.
હા
રેસ્ટોરન્ટ, હોટેલ, કોઈ પણ જગ્યા છે કે જ્યાં છે ને ખૂણામાં કે કંઈ પણ શોકેસમાં, ટીપોય ઉપર કે રાખી શકાય, એ બધી જગ્યાએ આનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ.
હા, બધે અત્યારે Plants વસ્તુ જ એવી છે કે માણસો બહુ અવેર થઈ ગયા છે ઇન્ડોર Plants લગાવવા માટે, એટલે કોઈ પણ જગ્યાએ રાખે છે.
અને એક અને કોઈકને ગિફ્ટમાં દેવી છે તો એના માટે તો બેસ્ટ વસ્તુ છે કે
હા હા, અત્યારે બુકેનો ટ્રેન્ડ આમ જોવો ને તો સાવ ઓછો થઈ ગયો છે.
ઓછો થઈ ગયો છે અને વધારે, અને એમાં પાછા બજેટ મુજબ વસ્તુ મળે છે એ એક સારું છે કે જેને જે બજેટની ગિફ્ટ દેવી છે તો એને તમે એ ટાઈપનું
હા, આપણે વન ફિફ્ટીમાં તમારે ગિફ્ટ આપવી હોય ને તોય પોટ રેડી થઈ જાય વન ફિફ્ટીમાં.
હમ એકસો પચાસથી સ્ટાર્ટિંગમાં આપણને ગિફ્ટ માટેના મળી જતા હોય. અને ખાસ તમે જે આ ટાઈપના ગિફ્ટ હેમ્પર તૈયાર કરો છો, અત્યારે રક્ષાબંધન આવવાની છે, દર દિવાળીએ લોકો એકબીજાને કે કોર્પોરેટમાં આપતા હોય.
હા હા, એ છે. હા, જો આ બધા રક્ષાબંધન, દિવાળી ઉપર બહુ યુઝ થાય છે.
હમ
જે યાર બર્થડેનું છે, suppose birthday, anniversary, corporate gift.
હમ
જો આ આ બધું કોર્પોરેટ ગિફ્ટમાં ચાલે છે.
હમ એટલે એક સરસ મજાની સિમ્પલ પણ લોકોને હંમેશા યાદ રહે ને એ ટાઈપની ગિફ્ટ બની જાય.
વાસ્તુ, કોઈ નવા મકાનના વાસ્તુમાં જાઓ છો તમે, શંખ સૌથી બેસ્ટ ગિફ્ટ કહેવાય.
ઓહો, અને પ્લાન્ટ સાથે મળી જતો હોય અને કદાચ કોઈકને ખાલી પ્લાન્ટ જોઈ છે Ports તોય મળી જતો હોય.
હા, પ્લાન્ટ સાથે. હા, તોય મળી જશે, તોય મળી જશે.
મતલબ બે રીતે તમારે કદાચ જે પ્લાન્ટ વાવવો છે તમને તમારી જે રીતે ઈચ્છા છે એ રીતે કરી શકો અને પ્લાન્ટ સાથે મળી જતો હોય. ડન. વ્યુઅર્સને મેં વિડીયોના સ્ટાર્ટિંગમાં થોડુંક એડ્રેસની હાઇલાઇટ આપી હતી, ડિટેલમાં છેલ્લે કહીશ, પણ થોડીક આઈડિયા તમારા સાઈડથી બેઝિક આઈડિયા આપીએ કે રાજકોટના રાજનગર ચોકથી માયણી ચોકની વચ્ચે જ આપણું રાધાનગર મેઇન રોડ આવેલો છે અને ઘરેથી વેચતા હોય છે.
રાધાનગર મેઇન રોડ.
ઓકે, ખાસ કરીને મોટા Ports એક વખત દેખાડીએ કે કદાચ કોઈકને આઉટડોરમાં રાખવા છે તો આ પણ લઈ જઈ શકે છે.
હા, તો આ મોટા પોટ.
આઉટડોર માટે પણ ઘણી બધી વસ્તુ છે.
તો આપણી પાસે હજી મોટા પોટમાં રેન્જ છે ઘણી બધી, કે જે આઉટડોરમાં, બાલ્કનીમાં, ફળિયામાં તમે રાખી શકો.
હમ બધે રાખી શકે છે. ઓકે, એટલે બધી જ ડિઝાઇન એમાં પણ છે જ. જેવી રીતે જેવી રીતે નાના Ports માં જેટલી રેન્જ છે એટલી જ રેન્જ મોટા પોટમાં છે જ.
હા, એમાં પણ કલર અને ડિઝાઇન અવેલેબલ હોય છે.
અને આ વસ્તુ તમારી પાસે જે છે એ કદાચ કોઈકને વધારે ક્વોન્ટિટીમાં જોઈ, મતલબ એકથી વધારે જોઈ તો પણ લઈ જઈ શકે.
મળી જશે. હા, તો પણ અવેલેબલ હોય છે,
ઓકે, એટલે કદાચ કોઈકને કોર્પોરેટ ગિફ્ટ માટે દિવાળી ઉપર કે આવી રીતે આપવા છે, એમ્પ્લોઈઝ બધા એમ્પ્લોઈઝને કંઈક ગિફ્ટ આપવી છે અને એક સાથે ત્રીસ ચાલીસ આવી રીતે જોતા હોય તો એ મળી જાય.
તો પણ મળી જશે.
અને એમાં કદાચ કોઈકને કંઈક બજેટ અનુસાર કંઈક કસ્ટમાઇઝ ગોઠ મળી જતું હોય છે.
કસ્ટમાઇઝ કસ્ટમાઇઝ થઈ જશે. હા
ઓકે, એટલે આપણા બજેટ અનુસાર આપણે કસ્ટમાઇઝ આપણે બનાવડાવી શકીએ. આપણે હમણાં ઓલું તમે અમને બતાવ્યું કે તમે સ્પેશિયલી આ ટાઈપના હમણાં ત્રીસ તૈયાર કરેલા છે, તો એ આ રીતે સ્પેશિયલી તમે તૈયાર કરી દેતા હોય.
હા,
જોઈ શકો છો પ્રોપર ગિફ્ટ, મતલબ Plants, એનો Ports અને એના ઉપર તમે જે આ એક આખું ડિઝાઇન ગોઠવેલી છે.
jute jute eco friendly gift કહેવાય છે આને.
હમ તો આ ટાઈપના બલ્ક કોઈને જોઈ છે ત્રીસ ચાલીસ પચાસ મળી જતા હોય.
મળી જશે.
ઓકે.
આ વિશાલભાઈ ફેરી ગાર્ડન છે.
હમ
બાળકોને ને આપણને આ જોવામાં ખૂબ જ ગમશે કે તમારે નાનકડી એવી જગ્યામાં તમે આખું ક્રિએટ કરેલી હોય, તમારી ક્રિએટિવિટી છે.
ગાર્ડન.
આ ઝેન ગાર્ડન છે કે બે ટ્રી વાવેલા છે, એની નીચે બુદ્ધા મેડિટેશન કરે છે એવું.
ઓકે. હમ ઓકે.
આ કોન્સેપ્ટ પણ ગિફ્ટિંગમાં બહુ સારો ચાલે છે અમારે.
તમને આ બધી વસ્તુને ઇન્સ્પિરેશન મતલબ કઈ રીતે, મતલબ તમે લોકડાઉન વખતે શરૂઆત કરી પણ એની પહેલાથી તમને આ વસ્તુ કઈ રીતે મગજમાં આવી?
મને Plants નો શોખ તો પહેલેથી જ ખરો, કારણ કે મારા ફાધર છે ને એ ફોરેસ્ટ ઓફિસર રહેલા, એટલે આમ તો લોહીમાં જ Plants વાવવાનું ને બધું.
અચ્છા, હા, એટલે Plants.
પછી એવું હતું કે કંઈક કરું કંઈક કરું, ને પછી આ ગાર્ડન કર્યું, એમાંથી આ બધો વિચાર આવ્યો, તો પછી મજા આવી કરવાની, એટલે હવે કરું છું.
હમ હા, આપણે ઉર્વિશાબેનને મળ્યા અને આ બધી વસ્તુ જોઈને, મતલબ કે ખાસ છે ને આ વિડીયોનો મારો એક ઇન્ટેન્સ એ જ હતો કે વુમન એમ્પાવરમેન્ટ, તમે ઘરેથી એઝ અ લેડીઝ આ બધું વર્ક કરી રહ્યા છો અને આટલું સારું કરી રહ્યા છો, એટલે એ બહુ સારી વસ્તુ કહેવાય અને બહુ સારું લાગ્યું આ વસ્તુ જોઈને. હવે હું મારા ખાસ વ્યુઅર્સને કહીશ કે જેમને આ વસ્તુ ખરીદવાની ઈચ્છા થઈ ગઈ છે આપણો વિડીયો જોઈને, તો આ બધી વસ્તુ છે ને પોતે ઘરેથી વેચતા હોય છે. મતલબ કે મેં તમને જે દેખાડ્યું ને કોઈ શોરૂમ નથી, ઘરેથી વેચાય છે. અને આ બધી વસ્તુ છે ને એ મતલબ કહેવાય ને ફેમિલી ના ટાઈમની સાથે સાથે વસ્તુ વેચાતી હોય, એટલે આપણે જ્યારે ખરીદવું હોય ને ત્યારે આપણે આવીને ખરીદી ન શકીએ. સ્પેસિફિક સમય છે, તો સવારે દસથી બાર અને બપોરે ચાર પાંચ વાગ્યા પછી આઠ વાગ્યા સુધીમાં જ આપણે આ વસ્તુ ખરીદવા માટે આવી શકીએ છીએ.
ચારથી
અને સ્પેશિયલી સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર પહેલેથી હાઇલાઇટ થતો હતો, તમારે છે નંબર પર ફોન કરી અને વાત કરીને પછી જ આવી શકો, કેમ કે કદાચ કોઈ પ્રસંગોપાત બહાર જવાનું થયું હોય અથવા તો ઘરે વધારે કસ્ટમર્સ હોય, આવું કંઈ હોય તો તમને અગાઉથી ખબર પડી જાય. અને બીજી એક વસ્તુ કે પોતાનું ઇન્સ્ટા આઈડી છે ને પ્રોપર અપડેટ સાથે બધી વસ્તુમાં મૂકતા હોય છે, એટલે હું તો કહું તમને અત્યારે કદાચ વેરાયટી જોવાની ઈચ્છા થઈ છે ને, તમે એકવાર ઇન્સ્ટા આઈડીની વિઝિટ કરો. તમને સ્ક્રીન પર ઇન્સ્ટા આઈડી દેખાઈ રહ્યું છે, તમને ત્યાંથી છે ને બધી વસ્તુ વિશે પ્રોપર ડિઝાઇનનો આઈડિયા આવી જશે. પછી ફાઇનલી તમારે ખરીદવા આવવા માટે જ ધક્કો રહેશે. એટલે કદાચ તમારે જોવા આવવું છે ને તો હું તમને એકવાર ઇન્સ્ટા આઈડી પર પહેલાં જવાનું કહીશ. તો આવી રીતે અમારા વ્યુઅર્સ આવશે અને તમે જે રીતે અમને આ બધી સરસ વસ્તુ બતાવી, એમને પણ બધી વસ્તુ બતાવો અને એમને વેચો. બહુ સરસ લાગ્યું, બહુ મજા આવી. ખાસ વ્યુઅર્સને હજી પણ કંઈ પ્રશ્ન છે ને તો કમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ્સમાં હું તમને રિપ્લાય આપતો રહીશ, બેન પણ રિપ્લાય આપતા રહેશે કે તમારા કંઈ પ્રશ્ન હશે તો. અને ખાસ વોટ્સએપ નંબરથી, વોટ્સએપ મેસેજથી તમને વધારે માહિતી મળશે. ફોન કરવા કરતાં હું તો કહું વોટ્સએપ પર તમે ઇન્ક્વાયરી કરશો ને તો એ વધારે સારું રહેશે, કેમ કે કદાચ કોઈ કારણસર ઘરના કામ સાથે આ બધી વસ્તુ થઈ રહી છે તો ફોન રિસીવ કરવામાં એવું થાય, પણ વોટ્સએપ પર તમને રિપ્લાય નિયમિત મળતો હોય છે. આપણું જે પુષ્પધારની આર્ટ છે ને, રાજકોટના નાના સર્કલથી નજીક રાજનગર ચોક આવેલો છે. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર જે આપણું નાના સર્કલ છે ને ત્યાંથી તદ્દન નજીકમાં જ રાજનગર ચોક આવેલો છે. હવે રાજનગર ચોક અને માયણી ચોકની વચ્ચે જ રાધાનગર મેઇન રોડ આવેલો છે. રાધાનગર મેઇન રોડ ઉપર આપણે જઈએ ને એટલે રાધાનગર શેરી નંબર સાત આવી શેરી છે જે તમને વિડીયોમાં દેખાઈ રહી છે, ત્યાંથી બંધ શેરી છે, સૌથી છેલ્લું ઘર છે અને પુષ્પધાની આર્ટનું આપણું આવી રીતે બોર્ડ તમને ત્યાં દેખાઈ જશે. તો તમે અહીંયા રૂબરૂ વિઝિટ કરો અને તમને જે પણ વસ્તુ સારું લાગી છે ને એ ખરીદવા માટે ચોક્કસ મુલાકાત લો. હું તમને એક એ પણ કહીશ કે તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી ગ્રુપના બધા જ લેડીઝ સાથે છે ને આ માહિતીને શેર કરો. જે કોઈ નવા રેસ્ટોરન્ટ, નવી હોટેલ કે નવું કંઈ પણ સોપાન શરૂ કરીએ છીએ એમના સુધી આ માહિતીને જરૂર શેર કરો, કેમ કે એમના ડેકોરેશન માટે આ બધી વસ્તુ બહુ જ કામની વસ્તુ છે. તો તમે અમારા રાજકોટના લોકોને કંઈ સ્પેશિયલ, તમે અમારા રાજકોટના, તમે અમારા આપણું રાજકોટના વ્યુઅર્સને કંઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગો?
પ્લાન્ટ વધારે લગાવો, જેથી કરીને પર્યાવરણ શુદ્ધ રહે.
ડન. તો મળીએ આપણા નેક્સ્ટ આવા જ સરસ મજાના રાજકોટના ઇન્ફોર્મેટિવ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.